હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સિંધી સ્પેશિયલ ડીશ દાળ પકવાન. તેને દાળ પૂરી પણ કહેવામાં આવે છે. આમાં ચણાની દાળ સાથે પૂરી એકદમ ક્રિસ્પી બનાવવામાં આવે છે. તો આ રીતે તમે દાળ પકવાન ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર આ રીતે દાળ પકવાન તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બને છે. તો ચાલો દાળ પકવાન કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. અને તમને આ રેસીપી ગમે તો રેસીપીને લાઇક જરૂરથી કરજો. તો પહેલાં આપણે દાળ બનાવીશું. તો તેના માટે
દાળ પકવાનની દાળ બનાવવા માટે અહીંયા મેં આ એક વાટકો ભરીને ચણાની દાળ લીધેલી હતી અને અડધો વાટકો મગની દાળ લઈ અને 2 કલાક માટે આ રીતે પાણીમાં પલાળીને રાખેલી છે. તમે જોઈ શકશો, આ સરસ પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે દાળને આપણે બાફીને તૈયાર કરીશું. જે વાટકીથી આપણે દાળ લીધેલી છે તે જ વાટકીથી 3 કપ જેટલું પાણી લીધેલું છે. હવે દાળ આપણે કુકરમાં લઈ લેશું. સ્વાદ પ્રમાણે નમક લઈશું, 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું. એકવાર બધું મિક્સ કરી લઈએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી 2 વિસલ કરી લઈશું.
તો હવે આપણી દાળ બફાય ત્યાં સુધીમાં આપણે પકવાન માટેનો લોટ બાંધીને તૈયાર કરીશું. તો તેના માટે મેં એક મોટા વાસણમાં 2 કપ રોટલીનો ઝીણો લોટ લીધેલો છે. તો તેની સાથે જ હું અડધો કપ ઝીણો રવો લઈશ. રવો ઉમેર્યા બાદ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે લોટની અંદર આપણે રવો ઉમેરશું તો આ પૂરી છે એ એકદમ સરસ ક્રિસ્પી થશે. હવે આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક લઈશું, 1/4 ટીસ્પૂન અજમો ઉમેરીશું. આની અંદર આપણે મુઠ્ઠી પડતું મોણ ઉમેરીશું, જેથી આપણે પકવાન છે તે સરસ ક્રિસ્પી બને. તેલ નાખ્યા બાદ ફરી એકવાર મિક્સ કરી લેવાનું છે. આ રીતે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે, જેથી આપણા પકવાન છે તે સરસ ક્રિસ્પી બને અને ખાવાની પણ ખૂબ જ મજા આવે. તો અત્યારે હું આ રીતે ઘઉંના લોટના પકવાન બનાવી રહી છું, પણ તમારે મેંદાના લોટના પકવાન બનાવવા હોય તો તમે સેમ રીતે ઘઉંના લોટની જગ્યાએ મેંદો યુઝ કરી શકો છો. હવે થોડું થોડું પાણી ઉમેરતા આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રીતે પકવાન માટે આપણે લોટ વધારે કઠણ નહીં અને ઢીલો પણ નહીં, એ રીતે મીડિયમ બાંધીને તૈયાર કરી લઈશું. અહીંયા તમે જોઈ શકશો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી થોડું તેલ ઉમેરી દઈએ અને ફરી લોટને એકવાર સારી રીતે મસળી લઈશું. હવે લોટને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે દાળ જે બાફવા માટે મૂકેલી હતી તે પણ ચેક કરી લઈએ, બફાઈ ગઈ છે કે નહીં.
હવે દાળ આપણી આ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તેને થોડી આ રીતે મિક્સ કરી લઈશું. દાળને આપણે લિક્વિડ નથી કરવાની, આ રીતે જ બાફીને રેડી કરવાની છે. તો આ તૈયાર છે. હવે તેની અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું અને દાળને તમારે ટેસ્ટ કરી લેવી. મીઠું ઓછું હોય તો થોડું તમારે મીઠું ઉમેરી દેવાનું રહેશે. ત્યારે મેં લીંબુનો રસ નાખેલો છે, તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. હવે દાળને આપણે નીચે લઈ લેશું અને દાળ માટેનો વઘાર રેડી કરીશું. તો તેના માટે એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર આપણે 1 ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું લઈશું.
સાથે થોડા મરચાંના ટુકડા પણ લઈશું. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે વઘાર આપણે દાળની અંદર રેડી દઈએ. બધું જ બરાબર મિક્સ કરી લેશું. ઉપરથી આપણે એક ચમચી ઘી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરવાની બિલકુલ જરૂર નથી. થોડી કોથમીર પણ ઉમેરીશું. હવે બધું જ સરસ મિક્સ કરી લઈએ. હવે આપણી દાળ પકવાન માટેની દાળ પણ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકશો. તો આ રીતની આપણી દાળ તૈયાર છે. દાળ પકવાન માટેની દાળ તમારે વધારે ખાટી જોતી હોય તો તમે આમચૂર પાવડર લઈ શકો છો. તો થોડો આમચૂર પાવડર પણ ઉમેરી દઈશ. હવે તમારે એકવાર ટેસ્ટ કરી લેવાની. જો મીઠાની જરૂરિયાત લાગે તો તમે આ ટાઈમે મીઠું પણ ઉમેરી શકો છો, કારણ કે અત્યારે આપણી દાળ એકદમ સરસ ગરમ છે. હવે સરસ બધું મિક્સ થઈ ગયું છે, તેને સાઈડ પર રાખીશું.
હવે આપણે પકવાન બનાવી લઈએ. તો તેના માટે આપણે લોટ બાંધીને તૈયાર રાખેલો છે, તેને સારી રીતે મસળી લઈશું. તો આ રીતે લોટ બાંધેલો છે, તેને સારી રીતે મસળી લઈશું. ત્યારબાદ તેમાંથી એક લુવો લઈ તેમાંથી આપણે પાતળી મોટી પૂરી બનાવી લઈશું. તો આ રીતે મેં એક પૂરી વણીને તૈયાર કરી લીધેલી છે. પૂરી તળતી વખતે ફૂલે નહીં, તો તેના માટે આ રીતે આપણે ફોકથી કાણા પાડી લઈશું. આ જ રીતે બાકીના બધા જ પકવાન આપણે વણીને તૈયાર કરી લેવાના છે. આ સાઈડ મેં તેલ પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. આ રીતે તેલ ગરમ થાય એટલે આપણે પૂરીને તેલમાં એક એક મૂકતા જઈશું અને તળીને તૈયાર કરી લઈએ. પકવાન તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર આ રીતે પલટાવતા પલટાવતા ગોલ્ડન ક્રિસ્પી થાય એવો તળી લઈશું. તો આ રીતે એક પકવાન તળાઈને તૈયાર છે, તેને આપણે એક પ્લેટમાં મૂકતા જઈશું. તો આ જ રીતે આપણે બાકીના બધા જ પકવાન તળીને તૈયાર કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકશો, તો આ રીતે પકવાન સરસ ગોલ્ડન ક્રિસ્પી તળાઈને તૈયાર થઈ ગયો છે. તમે મેંદાનો લોટ નહીં પણ આ રીતે રોટલીના લોટથી પકવાન બનાવશો તો પણ તે સરસ, એકદમ સરસ ક્રિસ્પી બનશે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. બાકીના બધા જ પકવાન તળીને તૈયાર કરી લઈશ. આ સાઈઝ જોઈ શકશો, બધા જ પકવાન આપણા બનીને તૈયાર છે. હવે પકવાન પણ તૈયાર છે અને પકવાન માટેની દાળ પણ તૈયાર છે. તો હવે આપણે પકવાન સર્વ કરી દઈએ.
હવે આપણે દાળ પકવાન ઉપર બનાવેલી દાળ છે તે લઈશું. તો આ રીતે બંને પકવાન ઉપર આપણે દાળ ફેલાવી દેવાની છે. સાથે જ આ રીતે સમારેલી ઝીણી ડુંગળી પણ લઈશું, ટામેટાં લઈશું. તમને જે રીતે ઉપર આ રીતે સામગ્રી જે ભાવે એ વધારે લઈ શકો છો. કાંદા, ટમેટાં જે રીતે ભાવે એ રીતે. ગ્રીન ચટણી પણ લઈશું, આમલીની ચટણી લઈશું, ઝીણી સેવ લઈશું.
થોડા દાડમના દાણા પણ લઈશું. દાડમના દાણા તમારી પાસે ન હોય તો પણ ચાલે. હવે કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા દાળ પકવાન ખાવા માટે એકદમ તૈયાર છે.
તો પકવાનને મેં આ રીતે સર્વ કરી દીધેલા છે. તો પકવાન આ રીતે સર્વ થાય છે. બાકી તમને જે રીતે દાળ પકવાન ફાવે એ રીતે તમે દાળ પકવાનને સર્વ કરો. તો હવે આપણા એકદમ ટેસ્ટી અને ચટપટા એવા દાળ પકવાન તૈયાર છે. જો તમે આ રીતે તમારા ઘરે દાળ પકવાન ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.